બેફામ દોડતી સ્કૂલ વર્ધીવાનમાંથી બે બાળકીઓ પડી હતી, જેના સીસીટીવી વાયરલ થયા બાદ સ્કૂલ વર્ધી ચાલકોની બેદરકારી સામે સવાલો ઊભા થયા હતા. અવર vadodaraએ સૌથી પહેલા આ ઘટનાને ઉજાગર કરી હતી, ત્યારે હવે અવર vadodara બાળકીઓ જે સોસાયટીમાં સ્કૂલ વાનમાંથી પડી હતી એ સોસાયટીમાં પહોંચ્યું છે. આ સોસાયટી છે vadodaraના મકરપુરા વિસ્તારમાં તુલસીશ્યામ સોસાયટી. સોસાયટીના રહીશોએ બાળકીઓને ઉઠાવી ઘરે લઈ પ્રાથમિક સારવાર આપી હતી. દરમિયાન અવર vadodaraના અહેવાલ બાદ તંત્રે પણ આળસ મરડી હતી. પોલીસે વિડિયો સામે આવ્યા બાદ સ્થળ પર પહોંચી વધુ તપાસ શરૂ કરી છે.
છે જે વિડીયો વાયરલ થયો છે એના અનુસારે અને એ કેમેરા જોઈ અને જે કે સ્કૂલ વાન ચાલક હશે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરે.
શું વિડીયો વાયરલ થયો છે?
એ બે બાળકીઓ સ્કૂલમાંથી જે ચાલુ વાનમાંથી નીચે પડી જાય છે એ અંગેનો વિડીયો વાયરલ થયેલો છે.
તમે કયા ડિપાર્ટમેન્ટમાં, કયા ડિપાર્ટમેન્ટ?
હું પોલીસ ડિપાર્ટમેન્ટથી આવું છું. પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી આવું છું.
છો તમારી ધ્યાનમાં?
અમે જે બાળકો પડ્યા છે, જે આપણે કોની ભૂલ છે એ તપાસ કરશું, એ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનું થશે અને એ લોકો સામે કાર્યવાહી થશે.
વેન ઓવર સ્પીડમાં હતી સાહેબ?
હવે એ જ તપાસ કરવા માટે આવ્યા છીએ ને.
કઈ કઈ બાબતોની તપાસ થશે?
એક લાયસન્સ માટેની તપાસ થશે, એ લોકોના શું વ્હીકલ કયું છે એ તપાસ થશે, બરાબર? સ્કૂલ વાન હતું કે કેમ એ બધી તપાસ કરીશું.
સ્કૂલ વેન મળી ગઈ છે તમને તપાસ?
નથી તળી, એ તો કરવા આવ્યા છીએ, તમે સમજો પ્લીઝ.
ઓકે ઓકે
હા, સોસાયટીમાં છું એમ કહો.
કઈ સ્કૂલના બાળકો છે, આપને ધ્યાનમાં આવ્યું છે?
સ્કૂલનું મને ખ્યાલ નથી, મને તપાસ કરવા દો યાર પ્લીઝ.
2 દિવસ પહેલા 19 તારીખની ઘટના છે, હજુ આરટીઓને જાણમાં નથી આ રહી ઘટના સાહેબ.
સાહેબ, શું આમાં તપાસના અંતે શું કાર્યવાહી શું થશે?
તપાસના અંતે એ લોકોના લાયસન્સ જે પણ છે એ સસ્પેન્ડ કરવામાં આવશે.